Donate life એક એવી NGO કે સાથમાં donate લાઈફની પણ લાઈફને સેવિંગ કરે છે અને નવી life આપે છે. આજે surat નિલેશભાઈ અને નીરવ, આ બંને લોકો જે ડેડિકેશનથી આ સંસ્થામાં અન્ય પણ ટ્રસ્ટીશ્રીઓ જે પ્રકારે સેવા આપે છે, લગભગ પંદર વીસ વર્ષથી આ સંસ્થાને હું જોઈ રહ્યો છું. બાર પંદર વર્ષથી મારો અંગત નાતો છે. માત્ર સેવાભાવથી અવેરનેસ પણ જાગૃતિ માટેનું કામ કરવાનું અને સાથે જે જરૂરિયાતમંદ ઓર્ગન્સની જેમને જરૂર છે એમને પણ કાઉન્સિલિંગ કરવું, એમને પણ સમજાવવા અને વ્યક્તિ સુધી પહોંચાડવાનું એક મહાન અને ઉમદા સેવાનો યજ્ઞ આ સંસ્થા કરી રહી છે. નિલેશભાઈને સમગ્ર એમની ટીમને હું ખૂબ ખૂબ અભિનંદન આપું છું. એક અચરજ પામે એ પ્રકારે હાથનું transplant કે આજે મને આ સંસ્થામાં આવીને જાણવા મળ્યું કે અલગ પ્રકારનું ન સમજાય એ પ્રકારની સફળતા એ મળી છે અને અનેક લોકોએ એ હાથ અન્ય લોકોના donate કર્યા હોય એ પોતે જાતે પોતાના શરીરમાં ધારણ કરીને આજે સામાન્ય માણસની જેમ જિંદગી જીવે છે. તો જેમને donate થયેલું આ transplant નું અંગ મળે એમને ખબર પડે કે નવી જિંદગી એમની કેવી બહેતર થઈ છે. હું આ સંસ્થાના સૌ વાહકોને નતમસ્તકે વંદન કરું છું અને જેને જ્યાં જરૂર પડે ત્યાં આ પ્રકારે નવા નવા સંશોધનો સાથે કાયદા નિયમોમાં પણ ફેરફાર કરવા પડે તો સરકારને સમજાવીને પણ અનેક લોકોને ન દેખાતા હોય એવા ફાયદાઓ આ સંસ્થાએ કર્યા છે. અને પુનઃ એકવાર આ સંસ્થાને વંદન કરું છું અને જરૂરિયાતમંદ લોકો સુધી હજી પણ પહોંચવાની જરૂર હોય ત્યાં સંસ્થા એના વાહકો ચોક્કસ પહોંચવાની જરૂર છે અને નવી દુનિયા એ સામાન્ય લોકો જે બીજાના અંગ પોતાના શરીર ઉપર ધારણ કરી અને એક નવી જિંદગી જીવશે એની પણ મને ખૂબ શ્રદ્ધા છે. શુભકામનાઓ, ધન્યવાદ.